રાજ્યમાં પાછલા કેટલાક દિવસોથી અકસ્માતની ઘટના વધી છે અને ઘણા નિર્દોષ લોકો તેનો ભોગ બને છે. કેટલાય અકસ્માત કુદરતી તો એવા બેજવાબદારીથી કેટલાક અકસ્માતો થાય છે, જ્યારે અકસ્માત બેજવાબદાર લોકોને તંત્રની લાપરવાહીને કારણે થાય છે. અકસ્માત પહેલાં જો જવાબદાર તંત્ર કે સરકાર અગમચેતી વાપરે તો અકસ્માત થતાં અટકી શકે છે. આજે Pradesh twenty four Gujarati પહોંચ્યું મહેસાણાના Jotana તાલુકામાં, જ્યાં APMC માર્કેટ યાર્ડમાં આવેલી વર્ષો જૂની પાણીની ઓવરહેડ ટાંકી જ્યાં એટલી હદ સુધી જર્જરિત થઈ ચૂકી છે કે ગમે ત્યારે પડી શકે છે અને અકસ્માત સર્જાઈ શકે છે, જેમાં નિર્દોષ લોકો ભોગ બની શકે તેવી શક્યતા છે.
ટાંકીની માંગણી કરી રહ્યા છે, પણ કોઈ અમારું સાંભળતું નહીં. આ ટાંકી ક્યારેક પણ પડી શકે છે અને કેટલાક લોકો આ ટાંકી પડવાથી ભોગ બની જશે. આ પાછળ સ્કૂલ સ્કૂલ ઉપર પડે કાં તો પછી રાહદારી પાછળ રોડ છે એના ઉપર પડે, અકસ્માત થાય, કેટલા લોકો ગંભીર થઈ શકે કાં તો કેટલા લોકો મૃત્યુ પણ થઈ જાય.
ગુજરાતમાં કેટલાય અકસ્માતો બનતા હોય છે, તેમાં નિર્દોષ લોકોને તેનું ભોગવવું પડતું હોય છે, નિર્દોષ લોકોના જાનમાલને નુકસાન પહોંચતું હોય છે. તેમાં કુદરતી અને કૃત્રિમ જે અકસ્માતો બનતા હોય છે, કૃત્રિમ અકસ્માતોમાં કેટલાક લોકોના ભોગે, કેટલાક વહીવટી તંત્રના પાપના કારણે, કેટલાક રાજ્ય સરકારના પાપના કારણે નિર્દોષ લોકો તેનો ભોગ બનતા હોય છે, નિર્દોષ લોકોને તેના જાનમાલનું નુકસાન પહોંચતું હોય છે. આપણે અત્યારે પહોંચ્યા છીએ આવી જે એવી ઘટના છે જે અકસ્માત પહેલા હું આપને બતાવી રહ્યો છું. મહેસાણા જિલ્લાનું Jotana ગામ છે. Jotana ગામમાં આવેલી એ માર્કેટ યાર્ડ આવેલું છે, APMC માર્કેટ. APMC માર્કેટમાં આપ જોઈ શકો છો એક પાણીની ટાંકી આવેલી છે. તેની ઉદ્ઘાટન તારીખ છે તે આઠ અગિયાર ઓગણીસો સત્તાણુંના રોજ તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જે water work sub market yard Jotana દ્વારા માનનીય શ્રી જે જે તે વખતના સાંસદ સભ્ય હતા એક એ કે પટેલ, તેમના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ બનાવવામાં આવી હતી ઓગણીસો સત્તાણુંમાં, પરંતુ અત્યારે આપ તેની હાલત જોઈ શકો છો. તે પાણીની ટાંકી છે તે એટલી હદે જર્જરિત થઈ ચૂકી છે કે તે ગમે ત્યારે પડી શકે છે અને તે અકસ્માતનો જે ભોગ છે તે લોકો બની શકે છે. આપને હું દ્રશ્યો નજીકથી બતાવવાનો પ્રયત્ન કરીશ. અહીંયા જે પાણીની ટાંકી છે તેનો દરવાજો પણ નથી, દરવાજો પણ એક ખાલી મૂકીને રાખ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. તેમજ જે તિરાડો પડી છે, અહીંયા લોખંડના સળિયા દેખાય છે. તેમજ જે પાણીની ટાંકી છે તે પાણીની ટાંકી આપ જોઈ શકો છો, તિરાડો પડી છે, લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે. અને જે ટાંકી છે તે ઓગણીસો સત્તાણું બનેલી કહી શકાય છે કે પચીસ ને અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષ જૂની પાણીની ટાંકી છે. આ પાણીની ટાંકીમાં અત્યારે હાલ જાણવા મળ્યા મુજબ જે પાણી અત્યારે ભરાઈ રહ્યું છે અને પાણી અહીંયા લોકોને જે માર્કેટ યાર્ડમાં જે વેપારીઓ છે તેમને પાણી પર પૂરું પડાઈ રહ્યું છે, પરંતુ આ ટાંકી એટલી હદે જર્જરિત થઈ ચૂકી છે કે ગમે ત્યારે તે પડી શકે છે અને તેનો જે ભોગ છે તે લોકો બની શકે છે. આ ટાંકીની પાછળ આપણે જોવા જઈએ તો જે શ્રીરામ સર્વ વિદ્યાલય કરીને એક મોટી શાળા આવેલી છે, ત્યાં લોકો અભ્યાસ કરે, તે બાળકો અભ્યાસ કરે છે.
આ બાળ આ પાણીની ટાંકી એ પ્રકારે બનાવવામાં આવેલી છે જે માર્કેટના ખૂણા ઉપર, તેના લીધે પાણીની ટાંકી પડી શકે તો જે સ્કૂલ આવેલી છે, સ્કૂલના બાળકો જ્યાં બેઠા હોય, ત્યાં જ્યાં અભ્યાસ કરતા હોય ત્યાં આગળ પડી શકે છે, બાળકોને નુકસાન પહોંચી શકે છે. બીજી બાજુ પાણીની ટાંકી બીજી બાજુ પાણીની ટાંકીની બાજુમાં રોડ આવેલો છે, જે રાહદારી રોડ છે, જે મહેસાણા જે અહીંયાથી જે ખદલપુર રાણીપુરા તરફ જવાનો જે મુખ્ય રોડ આવેલો છે, આ રોડની બાજુમાં જ પાણી ટાંકી આવે. પાણી ટાંકી જો કોઈ અકસ્માતનો ભોગ બને ને તૂટી જાય તો પાણી ટાંકી બાળકો તેમજ જે રાહદારીઓ છે તેના ઉપર પડી શકે છે ને જે લોકો છે, જે બાળકો છે તે બાળકો તેનો ભોગ બની શકે, રાહદારીઓ તેનો ભોગ બની જાય, જે નિર્દોષ જે લોકો છે તે તેનો ભોગ બની શકે. આના લીધે જે વહીવટી તંત્ર છે, વહીવટી તંત્રને જાગવું જરૂરી છે. જાગ્યા બાદ જ જે પાણી ટાંકી છે તેનું સમારકામ થશે. જો સમારકામ નહીં થાય ત્યાં સુધી જો પાણી ટાંકીની કોઈ અકસ્માત કે કોઈ હોનારત થાય તો તેનું જવાબદાર કોણ રહેશે તે એક મોટો પ્રશ્ન છે. નિસર્ગ પટેલ, Pradesh twenty four Gujarati, Mehsana.